સાહેબ, હું માલધારી છું, કલાકાર છું, એને મને ગૌરવ છે, પણ સૌથી વધારે ગૌરવ આપણે ભારત દેશમાં છીએ એના માટે ગૌરવ હોવો જોઈએ. આપણા સમાજના ઘણા બધા યુવાનો ઇન્ડિયન આર્મીમાં છે, આપણા દેશની રક્ષા કરે છે. એટલે આપ બધાને બહુ બધો દેશ પ્રેમ છે. કદાચ જરૂર પડે ને ભારતને તો તમે બધાય માં ભોમ માટે આ દેશની સરહદ ઉપર જઈ શકો છો એવા છો. એટલે આ બધાએ પેલા ફેસલાઇટ કરી છે. વાહ, તમારી સમજણ ભાઈ. મને હંમેશા ગૌરવ એ વાતનું છે કે માલધારીની દીકરી છું સાહેબ. હા, એટલે તમને બધાને નમ્ર નમ્ર વિનંતી છે કે તમે બધા તમારી પાસે ઠાકરની દયાથી હારા હારા ફોન છે, એટલે બધાય ફેસલાઇટ ઓન કરો સાહેબ. એકાદ આ દેશભક્તિ ગીત લઈને પછી આપણે મારે રાઉન્ડ ભુવાજી અને જિગ્નેશભાઈને સોંપવું છે. એટલે
ओ मेरी जमी अफसोस नहीं जो तेरे लिए सो दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के फूल कहे। तेरी मिट्टी में मिल जावा गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पाना सका, आबाद रहे वो गाँव मेरा, जहाँ लौट के वापस जाना सका। ओ वतना है मेरे वतना है, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी अस्मत में मैं इतना नसीबों वाला था। ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले हैं। ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले हैं। तेरी मिट्टी में मिल जावा गुल बन के मैं खिल जावा, है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी खेतों में लहरावा, सी है दिल की आरज़ू। तेरी मिट्टी में मिल जावा गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
અહીંયા જેટલા સેવામાં જે અહીંયા ભાઈઓ છે ને બધા ઇન્ડિયન આર્મીના ભાઈઓ છે સાહેબ, એટલે એમને તાળીઓથી બધા આપણી સમાજના ઘણા બધા યુવાનો જે ઇન્ડિયન આર્મીમાં છે, બીએસએફના જવાનો છે અને અહીંયા ઘણા બધા આપણી સમક્ષ જે સેવામાં છે એ પણ આપણી ઇન્ડિયન આર્મીના છે. એટલે સાહેબ બધાય બાપુ યુવાનોને જો પ્રેરણા આપતા હોય તો આ બે વ્યક્તિ છે, મહારાણા પ્રતાપને શિવાજી રાજે. જે દરેક યુવાનને એનો ફોટો જોઈને એવું થાય છે કે મારે દેશ માટે કરવું છે, એટલે એ મહારાણા પ્રતાપને યાદ કરવો છે. કેમ કે જેટલો ગુજરાતનો રબારી સમાજે મને પ્રેમ આપ્યો છે સાહેબ, એટલો રાજસ્થાનના રબારી સમાજે પ્રેમ આપ્યો છે. એટલે ગૌરવ થાય છે કે હું રબારીની દીકરી છું, એ માલધારીની દીકરી છું. એટલે એ રાજસ્થાનની ધરતી, મેવાડની ધરતી મહારાણા પ્રતાપ હલ્દી ઘાટીના મેદાનમાં જાય છે અને ત્યાંના કવિએ લખ્યું છે. શું લખ્યું છે? કેમ કે અત્યારે આ દેશને મહારાણા પ્રતાપ અને શિવાજી રાજાની જરૂર છે. આપ બધા યુવાનો છો, પણ ક્યાંક વધારે ગુણ એમના મળી જાય તો આ દેશને ફરી એવું લાગે કે મારો રાણો ને મારો શિવો અહીંયા હાજર છે. એટલે
હલ્દી ઘાટી में સમર લડ્યો, वो માયણ થારો લાલ કઠે, वो ચેત કરો યશવાર કઠે, वो એક લિંગ દીવાન કઠે, वो મહારાણા પ્રતાપ કઠે. હલ્દી ઘાટી में સમર લડ્યો, હલ્દી ઘાટી में સમર લડ્યો, वो માયણ થારો લાલ કઠે, वो મહારાણા પ્રતાપ કઠે, वो ચેત કરો યશવાર કઠે. વાહ.
ક્યા બાત. मैं पाछो रे ઇતિહાસ में માયડ थे એડા પુત્ર જણ્યા. ધનપાન લજાયો ની થારો રણધીરા વે સરદાર બણ્યા. मैं પાછો રે ઇતિહાસ में માયડ थे એડા પૂત જણ્યા. ધનપાન લજાયો ની થારો રણધીરા વે સરદાર બણ્યા. હિતવા સૂરજ में વાળી રતન, હિતવા સૂરજ में વાળી રતન, वो महाराणा પ્રતાપ કઠે, वो ચેચકરો યશવાર કઠે, वो મહારાણા પ્રતાપ કઠે. જય જય. અરે આજ દેશની સીમા પર સંકટના બાદલ મંડરાયા. वो પાકિસ્તાની ઘુસવાયા, ભારત સીમા પર આ બેઠા. અરે આજ દેશની સીમા પર સંકટના બાદલ મંડરાયા. वो પાકિસ્તાની ઘુસવાયા, ભારત રા વીર બેઠા. ભારત રા વીર જવાનો.